ખાણ ખનીજ ખાતા દ્વારા દમોલી ગામ પાસે ગ્રામજનોના આક્ષેપ મુજબની જગ્યાએ માપણી કરવામાં આવી હતી. સાથે સાથે અહીંયા પિલ્લરો મુકાયેલા હતા. હદ નિશાનના એ પિલ્લરો પણ ખાણ ખનીજ ખાતા દ્વારા તપાસવામાં આવ્યા હતા. જોકે પ્રાથમિક તપાસ દરમિયાન ખાણ ખનીજ ખાતાના કર્મચારીઓને જાણવા મળ્યું હતું કે આ જે પિલ્લરો છે એ લીજ વિસ્તારની બહારના પિલ્લરો છે. ગ્રામજનો દ્વારા આ કામગીરી અર્થે આવેલા ખાણ ખનીજ ખાતાના કર્મચારીઓ સાથે જરૂરી ચર્ચા વિચારણા કરાઈ હતી. જે બાદ ખાણ ખનીજ ખાતાના કર્મચારીઓએ ગ્રામજનોને જણાવ્યું હતું. શું જણાવ્યું હતું એ સાંભળો, શું કહે છે આ કર્મચારી.
એ તો
અત્યારે કરવાની છે ને એના માટે જ આવ્યા છીએ ને.
હા, એટલે હજુ બાકી છે કામ, તો હવે કેટલા જવાનું છે આપણે?
હા, આપણે સૌથી પહેલાં જે રિપોર્ટ હતું એના પ્રમાણે કે જે બી પિલર છે ઇલીગલ છે, એ પિલર મેં જોઈ લીધા છે.
હા હા
પ્રાથમિક દ્રષ્ટિએ લીઝ વિસ્તારથી બહાર આવે છે, ઠીક છે, તો એના ઉપર કાર્યવાહી થશે.
હા હા થશે.
પ્લસ આ જે ખાણકામ જે બહાર છે એના ઉપર કાર્યવાહી થશે.
હા હા, પણ જે હા બરોબર છે.
અને લીઝ ઇન્સ્પેક્શનને જે તમે વાત કરો છો એ લીઝ ઇન્સ્પેક્શન અમે કરી જઈશું, જે દમોલી ગામમાં જેટલું આવે એટલું.
હા, બધું સર.
ઓકે,
ઓકે. અને આ જે ખોદકામ થયું છે એનું
હમ કીધું ને,
હા,
માપણી કઈ ના કરશો તમે?
ચેકિંગ કીધું.
એ તો માપણી માપણી કરી દઈશું. અને પહેલાં તો જે ખોદકામ કોણે કર્યું છે એ અમારે ગોતી તપાસ કરવાનું છે, એ બે કરીશું.
એ તપાસ તમારી કરવી. હા, એ બધું પછી અમને લિખિતમાં ગામજનોને જણાવજો સાહેબ.
એ.